ભરૂચ કલેકટર કચેરી ખાતે અખિલ gujarat વિદ્યુત કામદાર સંઘે ગોંડલના યુવરાજસિંહ જાડેજા વિરુદ્ધ આવેદનપત્ર આપ્યું. સંઘના જણાવ્યા મુજબ તારીખ 6 ઓગસ્ટ 2025ના રોજ યુવરાજસિંહે પ્રેસ કોન્ફરન્સ કરીને જેટકો કંપનીમાં PO1 ભરતી અંગે ગોટાળા થયાના ગંભીર આક્ષેપો કર્યા હતા. આક્ષેપોમાં મેનેજમેન્ટના અધિકારીઓ સાથે સંઘના નામનો પણ ઉલ્લેખ કરીને ભરતીમાં 5-5 લાખ રૂપિયાના ભ્રષ્ટાચારના આરોપ મૂક્યા હતા. સંઘે સ્પષ્ટ કર્યું કે આ તમામ આક્ષેપો પાયા વિહોણા, તથ્ય વિહોણા અને કોઈ પુરાવા વગરના છે. અખિલ gujarat વિદ્યુત કામદાર સંઘ ઉર્જા વિભાગમાં 50,000 કર્મચારીઓમાંથી 35,000 સભ્યો ધરાવતું રાજ્યનું સૌથી મોટું ટ્રેડ યુનિયન છે. આવું સંગઠન પર લાંછન લગાવવું સંઘ કોઈ સંજોગોમાં સ્વીકારશે નહીં. સંઘે યુવરાજસિંહને પડકાર આપ્યો છે કે જો તેમના પાસે ભ્રષ્ટાચારના પુરાવા હોય તો તે જાહેર કરે, નહીં તો તેઓ પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. આવેદનમાં વધુમાં જણાવાયું છે કે યુવરાજસિંહ અગાઉ પણ બ્લેકમેલિંગના કિસ્સામાં ધરપકડ થઈ ચૂક્યા છે અને આ વખતે પણ બ્લેકમેલિંગના ઈરાદાથી યુનિયન પર દબાણ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
ચિરાગ શાહ, અખિલ gujarat વિદ્યુત કામદાર સંઘના ગુજરાતના સેક્રેટરી જનરલ ટેક. આજરોજ અમારા અખિલ gujarat વિદ્યુત કામદાર સંઘ વિરુદ્ધ એક યુવરાજસિંહ જાડેજા કરીને કોઈ વ્યક્તિ છે ગોંડલના, એમના દ્વારા તારીખ 6/8/2025ના રોજ અમારા gujarat ઉર્જા વિભાગના જેટકો કંપનીના PO1ની ભરતી બાબતે એમના દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરી અને એક સ્ટેટમેન્ટ આપેલું હતું કે આ ભરતીમાં ગોટાળા થયા છે અને એ ગોટાળામાં મેનેજમેન્ટના અધિકારીઓ સાથે અખિલ gujarat વિદ્યુત કામદાર સંઘ એટલે કે એજીવીકેએસ યુનિયન પણ એની સાથે સંડોવાયેલું છે અને 5-5 લાખ રૂપિયાની આમાં ગોબાચારી થઈ છે એવા એમના દ્વારા પાયા વિહોણા, તથ્ય પુરાવા વગરના, કોઈપણ જાતના પુરાવા વગર એમના દ્વારા આક્ષેપ કરવામાં આવેલા છે. અમારું યુનિયન આખા ગુજરાતમાં ઉર્જા વિભાગમાં 50,000 કર્મચારીમાંથી 35,000 કર્મચારીઓની સભ્ય સંખ્યા ધરાવતું સૌથી મોટું એક જ કંપનીનું ટ્રેડ યુનિયન છે. આ યુનિયન પર આ રીતે આક્ષેપ કરાવ્યા અને લાંછન લગાડ્યું છે તે અમે કોઈપણ સંજોગોમાં સહી નહીં લઈએ. યુવરાજસિંહ પાસે જો આના પુરાવા હોય તો એ જાહેર કરે અને જો એમ ના કરે તો અમે આજે આખા ગુજરાતના દરેક જિલ્લાઓમાં આજે અમારા અખિલ gujarat વિદ્યુત કામદાર સંઘ તરફથી આખા ગુજરાતમાં અમારા હોદ્દેદારો, ઉચ્ચ હોદ્દેદારો દરેક જિલ્લા ઓફિસે જિલ્લા કલેક્ટરશ્રી અને ડીએસપી સાહેબના માધ્યમથી અમે ગુજરાતના મુખ્યમંત્રીશ્રી, ગૃહ રાજ્યમંત્રી તથા ઉર્જા મંત્રીશ્રીને અમે આવેદન આપીએ છીએ કે આ યુવરાજશ્રી અગાઉ પણ બ્લેકમેલિંગના કિસ્સામાં એમની ધરપકડ થઈ છે. આ બ્લેકમેલિંગના ઈરાદાથી જ અમારું નામ લઈ અને અમને દબાવીને બ્લેકમેલિંગ કરવા માગે છે. આવા અનિષ્ટ તત્વોને તાત્કાલિક ધરપકડ કરે. જો એમ કરવામાં નહીં આવે તો અમારા ગુજરાતના 35,000 કર્મચારીઓ ઉર્જા વિભાગના અમે ઉગ્ર આંદોલન કરતાં પણ ખચકાઈશું નહીં. એની તાત્કાલિક ધરપકડ થવી જોઈએ, એના વિરુદ્ધ ગુનો નોંધાય. એટલા માટે આજે અમે જિલ્લા કલેક્ટર શ્રી અને ડીએસપી સાહેબને અમે ભરૂચમાં પણ ગુનો નોંધે એના માટે આવેદન આપવા આવ્યા છે.